જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે અપૂર્વ ધૈર્ય. સરસ્વતી ચંદ્ર નવલકથા લખનાર ગોવર્ધનરામ ત્રિપાઠીના જીવનનો આ પ્રસંગ છે. તેઓ વકીલના વ્યવસાય સાથે જોડાયેલા હતા અને એ પણ નિયમિતતા સાથે ભરેલા હતા. એ કોર્ટની અંદર જે સમય આપ્યો હોય એ સમયે પહોંચી જતા અને ક્યારેય પણ પોતાનું કામ અધૂરું ન છોડતા. જો કામ વધી ગયું હોય તો રાત આખી જાગી લેતા અને કામ પૂર્ણ કર્યા પછી સમયે કોર્ટની અંદર પહોંચી જતા. એ જ રાતે તે સૂતા પણ નહીં. એક વખત એક કેસ એના હાથમાં આવ્યો હતો. કેસ માટે એમને ઘણા બધા કાગળો તૈયાર કરવાના હતા અને આખી રાત જાગી એ કાગળો તૈયાર કરી દીધા અને એ કેસ બીજા દિવસે લડવાનો હતો, એટલે કાગળ હવે તૈયાર થઈ ગયા હતા અને એ દિવસે વહેલા ઉઠી અને તે કોર્ટની અંદર ગયા. પેલા કેસના કાગળ ઘરે એક ટેબલ ઉપર પડ્યા હતા. એ સમયે ઉત્તરાયણના દિવસો ચાલી રહ્યા હતા. તેમને ઘરે રહેલી એક નાની એવી દીકરી એ રૂમની અંદર ફરતી હતી. તેમને આ કાગળો જોયા અને એમના મિત્રોને બધા ભેગા મળીને પતંગો બનાવતા હતા. આથી એમને પણ ઈચ્છા થઈ કે હું પણ એક પતંગ બનાવી નાખું. આથી જે ટેબલ ઉપર જે કાગળ પડ્યા હતા એ ઉપર લીધા અને એમાંથી પતંગો બનાવી નાખ્યા. આ બાજુ કોર્ટનું કામ પૂર્ણ થયું, સાંજનો સમય થયો અને ગોવર્ધનરામ ત્રિપાઠી ઘર તરફ આવ્યા. રસ્તામાં વિચાર આવ્યો કે નાની ઢીંગુ ઘરે છે તો દીકરી માટે તલ સાંકળી લેતો જાઉં. તો એમને તલ સાંકળી લીધી અને તલ સાંકળી લઈ અને પોતે ઘરે પહોંચ્યા. જેવા એ ઘરની અંદર દાખલ થયા, પેલી નાની એવી દીકરી દોડી અને એમને વળગી પડી અને કહેવા લાગી કે આજ તો ખૂબ મજા પડી, ખૂબ મજા પડી. તો ગોવર્ધનરામ ત્રિપાઠી કે એ પણ ખુશ થઈ ગયા, જો હું તારી માટે શું લાવ્યો છું, આ તલ સાંકળી. એ જોઈને એની જે ખુશી હતી ને એ બમણી થઈ ગઈ અને ફરી વખત ગળે લાગી અને કહેવા લાગી કે ચાલો ચાલો, મેં આજે શું બનાવ્યું હું તમને બતાવું. એ રૂમની અંદર લઈ ગઈ અને પતંગ બનાવેલા પતંગો એમને દેખાડ્યા, જો આ કાગળમાંથી મેં પતંગ બનાવી. જેવી ગોવર્ધનરામ ત્રિપાઠીની નજર ગઈ તે ખબર પડી કે આ તો મારા કેસના કાગળ છે, જે મેં આખી રાત જાગીને બનાવ્યા હતા એ કાગળ છે. ત્યારે કહ્યું આ તો મારા કોર્ટના કાગળ છે, એનો તે પતંગ બનાવી નાખ્યો. ત્યારે દીકરી છે એ ડઘાઈ ગઈ, એમ થયું કે હમણાં મને ખીજાશે. ત્યારે ગોવર્ધનરામ ત્રિપાઠીએ દીકરીને તેડી લીધી, કંઈ વાંધો નહીં બેટા, એ તેને ક્યાં ખબર હતી કે આ કેસના કાગળ છે, આથી તે પતંગ બનાવી નાખ્યો, કંઈ વાંધો નહીં, હવે હું ફરી વખત રાત જાગી અને કાગળ બનાવી નાખીશ, લે આ તલસાકળી નિરાતે ખા. દીકરીના ચહેરા ઉપર ફરી વખત આનંદ આવી ગયો. ફરી વખત ગળે વળગી અને દોડાદોડ પોતાના કામની અંદર લાગી ગઈ. ગોવર્ધનરામ ત્રિપાઠીના એ અગત્યના કાગળો જે આખી રાત બનાવીને એને આખી રાત જાગીને જે બનાવ્યા હતા એ કાગળોના પતંગ બની ગયા. છતાં પણ ચહેરા ઉપર ગુસ્સો ન આવ્યો અને પ્રેમથી દીકરીને એ ધન્યવાદ આપ્યા, કારણ કે એ નાની એવી દીકરીનો કંઈ વાંક ન હતો, કારણ કે એને ક્યાં ખબર હતી કે આ કોર્ટના કાગળ છે. અને ફરી વખત એ રાત જાગી ગોવર્ધનરામ ત્રિપાઠીએ એ કાગળો તૈયાર કર્યા. આમ અપૂર્વ ધૈર્ય આવા મહાન વ્યક્તિઓ હંમેશા રાખી શક્યા છે. આપણે તો નાની એવી બાબતમાં ઉગ્ર થઈ જઈએ અને ક્રોધમાં એટલા બધા લાલ ગુમ થઈ જઈએ કે કોઈને લાફો મારી દઈએ અને ન બોલવાના શબ્દો બોલી જઈએ અને અંતે પસ્તાવાનો વારો આવે.